નમસ્કાર દર્શક મિત્રો, મહામંથન મંતવ્ય ન્યૂઝમાં આપનું સ્વાગત છે. બગદાણાની બબાલ જે એક મહિના સુધી ચર્ચામાં રહી હતી, આ ઘટનામાં નવનીત બાલધિયા જ્યારે હોસ્પિટલમાં દાખલ હતા ત્યારે સૌપ્રથમ રાજુલાના ધારાસભ્ય Hira Solanki ત્યાં પહોંચ્યા. ત્યારબાદ આ ઘટનામાં તેમણે હુંકાર ભરતા કોળી સમાજના લોકો મેદાને આવ્યા. ઠેર ઠેર સંગઠનો દ્વારા આવેદનપત્રો પાઠવવામાં આવ્યા, વિરોધ નોંધાવવામાં આવ્યો. ગાંધીનગર ખાતે મંત્રી પરસોત્તમ સોલંકીના બંગલે બેઠક પણ મળી. ધારાસભ્ય હીરા સોલંકીએ કહ્યું, ભાઈ, આ છોકરાને આપણે ન્યાય અપાવવાનો છે. આને લઈને જે સમગ્ર ઘટના ચર્ચાનું કેન્દ્ર પણ બની હતી. ત્યારે આ દિવસોમાં રાજુલાના ધારાસભ્ય હીરા સોલંકીના નિવેદનો અવારનવાર ચર્ચામાં જોવા મળી રહ્યા છે. ત્યારે બગદાણાની બબાલ બાદ આજે કોળી સમાજનો જે ઉના ખાતે એક સમૂહ લગ્નનો કાર્યક્રમ હતો, તેમાં આ સમૂહ લગ્નના કાર્યક્રમમાં મંત્રી parshottam solanki અને રાજુલાના ધારાસભ્ય Hira Solanki પણ પહોંચ્યા હતા. આ દરમિયાન હીરા સોલંકીનો એક અનોખો અંદાજ જોવા મળ્યો છે, જેમાં તેમણે શાયરાના અંદાજમાં વાત કરતા કહ્યું કે હમ બુરે લોગ હૈ, બુરે સમય મેં આપકે કામ આએંગે. આ પ્રકારનું તેમનું નિવેદન સામે આવ્યું છે. પહેલાં તો આપ આ નિવેદન સાંભળો.
આપણે આપણા સમાજનું ઘડતર નક્કી કરવું પડશે. હું યુવાનોને કહેવા આવ્યો છું, વડીલોને કહેવા આવ્યો છું, નાનો છું પણ છતાંય મોટી વાત કરું છું મિત્રો, આપણા સમાજનું બંધારણ નક્કી કરવું પડશે. જો આને આ જ રીતે આપણે ચાલતે રહીશું તો આપણે આપણો સમાજ ક્યારેય બીજા સમાજના હરોળમાં આપણે આવી નહીં શકીએ. આપણા સમાજના નિયમો નક્કી કરવા પડશે. હમણાં યુવાનોએ જોયું હશે, ઠાકોર સમાજ ભેગો થયો હતો, રાતના ત્રણ વાગે ભેગો થયો મિત્રો, ત્રણ વાગે. અને કેટલા ભેગા થયા? દોઢ લાખ ભેગો થયો મિત્રો, દોઢ લાખ. આ નાની વાત નથી. આપણે બીજા સમાજના હરોળમાં રહેવું હશે તો આપણે આપણા સમાજનું ઘડતર નક્કી કરવું પડશે, આપણા સમાજના નિયમો નક્કી કરવા પડશે. અને કોઈકને ને કોઈકને કડવું તો થવું જ પડશે. શરૂઆત અમે ચાલુ કરીએ છીએ, અમે કડવા થાશું, શરૂઆત આપ ચાલુ કરો. આપણે ભલે કડવું થવું પડે પણ સમાજનું નક્કી કરવું પડશે. આપણે નિયમો નક્કી કરો. દીકરીનું વેસવાળ કરવા જઈએ, અમુક જ માણસો લઈને જઈએ. દાગીના ચડાવવા છે તો અમુક જ દાગીના ચડાવીએ. આજના આજને આપણે આપણે ખાટલે ખોટ છે મિત્રો, એકવાર ધ્યાનમાં રાખજો, કોળી સમાજને ખાટલે ખોટ છે કે આપણો સમાજ આર્થિક રીતે સુખી નથી. તમે કર્યા છે. અને આપ સૌને એ જ વિનંતી કરીશ મિત્રો, કદાચ તમારા હારા દિવસોમાં અમે કદાચ પડખે ન ઊભા રહી રહી શકતા હોય તો એની ચિંતા ન કરતો મિત્રો, પણ બુરા સમયમાં તમારા પડખે ઊભા રહેવાના પ્રયત્ન કરશું, જમણો આંગ બનીને પ્રયત્ન કરશું. આ હર હંમેશ માટે આ બધું જોયું છે. આ સુરતના લોકો અહીંયા બેઠા છે, ત્યાં બી આ વાત કઈ રીતે અહીંથી હજુ એકવાર શાયરી બોલી જાઓ.
તેરે દિન અચ્છે હૈ તો મુઝસે કિનારા કર લે, તેરે દિન अच्छे हैं तो मुझसे કિનારા કર લે, હમ તો બુરે લોગ હૈ બુરે વક્ત મેં કામ આતે હૈ. અમે તો બધા જેને જે સમજવું એ સમજે, અમને જેવા સમજવું એવા સમજે, પણ અમારે જે સમય તમારો બુરો વખત આવશે ને એ સમયે તમે કોઈ દેખાય કે ન દેખાય, પરસોત્તમભાઈને હાકલ કરજો, હીરાલાલ સોલંકીને હાકલ કરજો, જીવેશને હાકલ કરજો, આ ચેતન કુમારને આ જમાયો બેઠા છે હાકલ કરજો, તમારો જમણો અંગ બનીને તમારા પડખે ઉભા રહેવાના સંપૂર્ણ પ્રયત્ન કરજો. આજે ખૂબ સમાજે પ્રેમ આપ્યો છે અને હંમેશા અમે કહેતા આવ્યા છે મિત્રો, અમને આ સ્ટેજ પર.
તમારી સાથે ખભોથી ખભો મળાઈને ઊભા રહીશું. આ પ્રકારે અવારનવાર મંત્રી parshottam solanki હોય કે ધારાસભ્ય Hira Solanki હોય, તેઓ વાત કરી ચૂક્યા છે અને જે રીતે તેમનું આ નિવેદન સામે આવ્યું છે તેને ચર્ચાઓ જગાવવાની શરૂઆત કરી છે. દર્શક મિત્રો, આવા જ આ વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું. આ ઘટનાથી જોડાયેલા પડે પણના અપડેટો આપના સુધી પહોંચાડતા રહીશું. એટલે મહામંથન મંતવ્ય ન્યૂઝને લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને વધુમાં વધુ શેર કરો.